આજના દિવસે પ્રેસ રાખવાનો મુખ્ય હેતુ વિવિધ પ્રશ્નો પ્રશ્નોની સતત સરકારમાં રજૂઆત થયા પછી સરકારને આપના માધ્યમથી અનેક વખત અમે લેખિત મોખિત રજૂઆત કર્યું પણ એનું નિરાકરણ ના આવ્યું એટલે આપના માધ્યમથી સંપૂર્ણ પ્રજાને અને સરકાર સુધી અમારો અવાજ પહોંચે એના હેતુથી આજની પ્રેસ રાખવામાં આવી પ્રશ્નો મૂળ પ્રશ્ન અત્યારે

આપે પણ સોશિયલ મીડિયા આપના માધ્યમથી પણ જોયું હશે અમારી બેન દીકરીઓ મારવામાં આવે લાકડીઓ આવું પોલીસ જો કંપનીઓનું દલાલી કરતી થશે તો પ્રજાનું શું થશે ખેડૂતોનું શું થશે એટલે એટલા માટે આપના માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ ખેડૂતો માંગે છે તો માંગે શું છે બેઠક કરો અમે કલેક્ટર જોડે બેઠક પણ કરી હતી બે ધારાસભ્ય એક એમ ઉપસ્થિત હતા કલેક્ટરે એ વખતે કંપનીને કીધું કે આમાં કંઈક રસ્તો કાઢવો પડશે અને નીતિમાં કંઈક ફેરફાર કરવો પડશે બીજે દિવસે જ રજામાં ઉતરી અને અમારી બેન દીકરીઓને ખેડૂતો ઉપર દમન કરવામાં આવે એટલે અમારી જે કંઈ માંગણી છે બજાર કિંમત પ્રમાણે તમે એમને પૈસા ચૂકવો જમીન વિકાસ થાય એમાં વાંધો નથી જેટલી ઇમ્પોર્ટેડ કંપનીઓ છે એટલા જ ખેડૂતો ઇમ્પોર્ટેડ છે ખેડૂતોને સહભાગીદાર બનાવો હું તો એમ કહું છું આપના માધ્યમથી કે એમને ઇન્ટરેસ્ટ અને કાયમી દોડે ભાડું નક્કી કરી દો રૂપિયા નથી જોતા અથવા તો અમારી જમીન જાય છે એટલી એટલી ને સરકાર અમને જમીન આપે જંત્રી ના ભાવે જે જંત્રી બતાવવામાં આવે છે ખેડૂતોની ને બાજુમાં એક એકર જમીન હોય તો કરોડ રૂપિયા છે લેવામાં આવે તો ચાલીસ હજાર છે આ તો કેવું હાલે એટલે આપના માધ્યમથી હું ક્લિયર કહેવા માંગુ છું કે આમાં તાત્કાલિક ધોરણે અમારી માંગણી છે કે બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને વળતર મળે લાઈનો વિકાસ થાય એમાં અમને ક્યાંય વાંધો નથી બીજી બાબત જે મૂળ પ્રશ્ન છે આખા કચ્છ જિલ્લાનો ખાલી ખેડૂતોનો નથી નર્મદાનો પ્રશ્ન છે એ નર્મદાના પ્રશ્નમાં ચાર લિંક કેનાલોને વધારાના પાણીની વાત કરું વાત તો બહુ લાંબી છે પણ એમાં ચાર લિંક કેનાલો ગોકળ ગતિ અને એમાંય પણ આજ જમીન સંપાદનનો જે ઇસ્યુ છે ખેડૂતોને કોઈ ગાઈડલાઇન જ નથી આપતા એમાં ડાયરેક્ટ ખાલી પાક વળતર લઈ લો કામ કરવા દો આવી ગાઈડલાઈન છે એમાં સ્પષ્ટતા કરવી જોઈએ સરકારને અને બે જે અમારી જે આખી સરહદી વિસ્તાર છે અમારી હંમેશા વાત ચિંતા સરહદની રહી છે એટલે સરહદી વિસ્તારમાં અબડાસા લિંક કેનાલ અને હાઈ કંટ્રોલ એ બનેની હજી વહીવટી મંજૂરી નથી આપી એ વખતે આપણને કીધું હતું કે વન મિલિયન હેક્ટર ની અમે મંજૂરી આપી દઈએ છીએ પણ એમાં સાડા સાતસો આઠસો ની મંજૂરી આપી છે બાકીનું હજી ત્રણેસો એમ પાણી છે ને એની વહીવટી મંજૂરી નથી આપી એટલે તાત્કાલિક ધોરણે આમાં વહીવટી મંજૂરી મળે હાલે ખુબ વરસાદ થયો છે ત્યારે જે કઈ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી તો ગુજરાતમાં બેન્ડ મારી દેવાની આવી ગુજરાત એમ આવતું એ વખતે સરકારને કે ભાઈ ખેડૂતો તો ગાડું ભરીને જતો હશે ટ્રેક્ટર ભરીને માલ લઈને જતો પલરસે તો આપવામાં આવશે આ ગુજરાતમાં આપણા જ પનોતા પુત્ર દેશના વડાપ્રધાન એવી યોજના તો એ જ યોજના ગુજરાતની અંદર બેન્ડ છે એટલે ખેડૂતોનો કોઈ ધણી નથી તો એમાં એક રૂપાળી યોજના લઈ આવ્યા હતા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પ્રમાણે હેક્ટરના પચીસ હાજર ચાર હેક્ટર ની મર્યાદા હતી અને અતિવૃષ્ટિ કે માવઠું થાય એટલે અત્યારે માવઠું જ થયું છે એટલે ક્રાઇટેરિયામાં આખો આવે છે એટલે સર્વે ની વાત નથી જો ખેડૂતોને આપવું હોય સર્વે વાળી વાત વિષય પૂરો થઈ ગયો ચોથો વિષય છે કે ખેડૂતોને સમય ઉપર બિયારણ ના મળે સમય ઉપર ખાતર ના મળે ખેડૂતોને ખાતર સાથે અન્ય પ્રોડક્ટ પકડાવામાં આવે એટલે રવિ સીઝન ચાલુ થાય છે એના પહેલા પ્રમાણમાં જથ્થો મળે અને ખેડૂતો બાગાયત પણ મોટું વાવેતર કર્યું અઢાર હજાર હેક્ટર થી પણ હું ઉમજુ છું ત્યાં સુધી કચ્છ જિલ્લાની અંદર વધારે વાવેતર કરેલું છે દાડમનું સંપૂર્ણ દાડમનો પાક અત્યારે એમને પાક લેવાની અને ફાલ જલાવવાની મોસમ છે ત્યારે સંપૂર્ણ નાશક્યો છે દાડમનો પાક તો એનામાં પણ સરકાર બાગાયતને બાગાયતમાં રાખીને ઘટતું કરે અને ખાતર અને બિયારણ છે તો એ રેવન્યુ નો મુદ્દો છે આવા નવે મુદ્દામાં તાત્કાલિક ધોરણે ઘટતું કરે ઘટતું નહીં કરે તો આપના માધ્યમથી આજે હું ક્લિયર કહેવા માંગુ છું કે પંદરમી તારીખ સુધી હજી અમે એમને કહીએ છીએ વિનંતી કરીએ છીએ કે આમાં કંઈક રસ્તો કાઢો નહીં તો સોળમી તારીખ થી તાલુકાના જંગી ગામે મેકંડાડાના ખાડા અમે એક રથ નું પ્રસ્થાન કરવાના છે રોજ દસ થી બાર ગામમાં જશે સાંજે એક સભા થશે એનું નામ અમે આપ્યું છે આજે કિસાન અભિયાન જનજાગૃતિ અભિયાન કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન એવું આજે અમે એક નામ પણ આપ્યું છે ખેડૂતોને જનજાગૃતિ કરીને ગામડા સુધી પહોંચીને એક પાંત્રી દિવસ સુધી છસો થી વધારે ગામડામાં જવાની અમારી કલ્પના છે અને એના પછી ભોજની અંદર પચાસ હજાર થી લોકો ખેડૂતો સાથે મળીને એક સભા કરવાના છે અને આપણા માધ્યમથી કહું છું કે જો આ પ્રશ્ન નહી પતે તો આવનારા સોળ તારીખ થી સંપૂર્ણ કચ્છમાં ગામડે હવે ભાજપનો કાર્યક્રમ એક પણ નહીં થાય જો અમારા પ્રશ્ન તમારા નથી સાંભળવાતા અમારા મત તમે ત્યાં પહોંચ્યા છો અમારી વાત ના સાંભળો સાચી વાત છે કા તમે કહી દો કે તમારી વાત ખોટી છે નહી સાંભળે તો એ પણ કાર્યક્રમોમાં પણ અમારી વાત તો અમારી વાત સાંભળો નહીં તો તમારો કાર્યક્રમ બંધ રાખો આ મુજબની યોજના છે હું તો હજી ઈચ્છું છું કચ્છના છ ધારાસભ્ય એક એમપી છે પાર્ટી છે તંત્ર છે તાત્કાલિક ધોરણે આમાં કંઈક રસ્તો કાઢે એવું હું ઈચ્છું છું પણ અમે ભારતીય કિસાન સંઘ પ્રશ્ન રજૂ કરે છે હંમેશા એનું સોલ્યુશન પણ લઈ આવે છે એક વાત કરતા ભૂલાય ગઈ ફરીથી કહું છું નવસારીનો કલેક્ટર એમનો તમારે જોતો હશે હું આપને પણ આપીશ નવસારીના કલેક્ટરે સમજી લેજો કે એક એવો તારણ કાઢ્યું છે એમને જે એમની જમીન કેવી ગણાયા એના માટે એક લેટર લખ્યો છે તો એમાં ફસ્ટ નવસારીના કલેક્ટરે કીધું છે કે જે આ લાઈનો જાય છે જમીન બિન ખેતી ગણાય જો એ જમીનો બિન ખેતી ગણાતી હોય તો બિન ખેતી નો ભાવ શું ગણાય તો ખેડૂતો નો ઇસ્યુ જ નથી જો ગુજરાતમાં જ આયું નવસારી તો જો નવસારીનો કલેક્ટર આ કરી શકતા હોય તો કચ્છના કલેક્ટર શું કામ નહીં એટલે કચ્છના કલેક્ટરને પણ આ કરવું જોઈએ અને ખેડૂતોની વારે આવવું જોઈએ એમની સાચી જ વાત એમની મિલગત જાય છે એટલે તાત્કાલિક ધોરણે આમાં ઘટતું કરે એવી આપણે આપણા માધ્યમથી હું સરકાર અને તંત્રને વિનંતી કરું છું